હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય સરકારી પરીક્ષાઓમાં સરકારની કેટલીક યોજનાઓ અંગે પ્રશ્ન પૂછાય છે. તો આજના વિડીયોમાં આપણે સામાજિક સુરક્ષા અંગેની જે પણ યોજનાઓ છે તો એ અંગેની આપણે આ વિડીયોમાં વિસ્તૃત ચર્ચા કરીશું. આ વિડીયો નંબર સાત છે. અગાઉ છ વિડીયો યોજનાઓ અંગેના બનાવ્યા છે. જો તમે એ ન જોયા હોય તો પ્લેલિસ્ટમાંથી જોઈ શકો છો. તો ખૂબ જ અગત્યની યોજના છે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના, જેનું બીજું નામ છે વય વંદના યોજના. તો અહીંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે છે, ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજનાનું બીજું નામ શું છે? તો એનો આન્સર આવશે વય વંદના યોજના તરીકે પણ ઓળખાય છે. આ ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજનાનો લાભ કોને મળે? તો બીપીએલ એટલે કે બિલો પોવર્ટી લાઇન, જેમનો સ્કોર ઝીરોથી વીસ સુધી હોય એવા લાભાર્થીઓને સાહીઠ વર્ષ કે તેથી વધુના જે પણ વ્યક્તિઓ હોય તેમને આ લાભ મળે છે. ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજનામાં કેટલો લાભ મળે છે? તો માસિક સાતસો પચાસ રૂપિયા, જે સાહીઠથી ઓગણએંસી વર્ષ સુધીની ઉંમરની વ્યક્તિઓ હોય એમને માસિક સાતસો પચાસ રૂપિયાની સહાય મળે છે અને એંસી વર્ષ કે તેથી વધુની ઉંમર ધરાવતી વ્યક્તિઓને માસિક એક હજાર રૂપિયા મળે છે. તો ખૂબ જ અગત્યની યોજના છે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના. બીજું નામ શું છે? વયવંદના યોજના તરીકે ઓળખાય છે. યોજનાનો લાભ કોને મળે છે? તો બીપીએલ જે છે, બિલો પોવર્ટી લાઇન, જેમની પાસે કાર્ડ હોય અને જેમનો સ્કોર ઝીરોથી વીસ સુધી હોય અને સાહીઠ કે તેથી વધુ વય ધરાવતી વ્યક્તિઓને લાભ મળે છે. કેટલો લાભ મળે છે? તો માસિક સાતસો પચાસ રૂપિયા મળે છે. કોને મળે છે? તો સાહીઠથી ઓગણએંસી વર્ષની વ્યક્તિઓને મળે છે અને એંસી વર્ષ કે તેથી વધુ ઉંમર ધરાવતી વ્યક્તિઓને માસિક એક હજાર રૂપિયા મળે છે. લાભ ક્યાંથી મળે છે? તો સમાજ સુરક્ષા કચેરી તેમજ જે સંબંધિત વિસ્તાર હોય તો તેના મામલતદારની કચેરીમાં અરજી કરવાથી આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. ત્યાર પછીની અગત્યની યોજના છે સંકટ મોચન યોજના. તો સંકટ મોચન યોજનાનો લાભ કોને મળે છે? તો બીપીએલ કાર્ડ ધારકોને, જેમનો સ્કોર ઝીરોથી વીસ હોય એમાં પરિવારના મુખ્ય કમાનાર સભ્યનું પંદર આઠ ઓગણીસો પંચાણું પછી કુદરતી રીતે કે અકસ્માતથી અવસાન થયેલું હોય એવા કુટુંબને આ લાભ મળે છે. તો લાભ કોને મળે છે? તો જે મુખ્ય કમાનાર, જે પરિવારમાં મુખ્ય કમાનાર સભ્ય હોય એમનું મૃત્યુ પંદર આઠ ઓગણીસો પંચાણું પછી કુદરતી રીતે થયેલું હોય કે અકસ્માતથી અવસાન થયેલું હોય એવા કુટુંબને આ લાભ મળે છે. અકસ્માતથી થયેલ અવસાન પછી બે વર્ષની અંદર અરજી થયેલી હોવી જોઈએ તો જ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે.
અરજી નામંજૂર થઈ હોય તેવા સંજોગોમાં નામંજૂરીની હુકમની તારીખથી સાહીઠ દિવસની અંદર સમય મર્યાદામાં સંબંધિત પ્રાંત અધિકારીશ્રીને ફરી અરજી કરવામાં આવે છે. કેટલો લાભ મળે છે? તો વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. ઉચ્ચક સહાય એટલે કે એક જ વાર મળવાપાત્ર છે. લાભ ક્યાંથી મળે છે? તો સંબંધિત વિસ્તારની મામલતદાર કચેરીમાંથી આ યોજનાનો લાભ મળે છે. તો સંકટ મોચન યોજના પણ અગત્યની છે. કોને લાભ મળે છે? તો બીપીએલ ધારકો હોય તો એમ જેમનો સ્કોર વી જીરોથી વીસ સુધીનો હોય એવા પરિવારના મુખ્ય કમાનાર વ્યક્તિના વ્યક્તિનું મૃત્યુ થયેલું હોય એવા કિસ્સામાં આ પરિવારને લાભ મળે છે. મૃત્યુ ક્યારે? તો પંદર આઠ ઓગણીસો પંચાણું પછી થયેલું હોવું જોઈએ, તો એમના યોજનાનો લાભ મળે છે. કેટલો લાભ મળે છે? તો વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જે ફક્ત એક જ વાર મળવાપાત્ર રહેશે. કયા કયા પુરાવા જરૂરી છે? તો અરજદારની ઉંમરનો પુરાવો હોવો જોઈએ, પતિના મરણનો દાખલો, મરણ પામેલ વ્યક્તિની ઉંમરનો દાખલો, રેશન કાર્ડ, બીપીએલનો કાર્ડ, મામલતદાર સમક્ષ સોગંદનામું, વિધવા હોય એવી અંગેનું પ્રમાણપત્ર જે સ્ત્રી અરજદાર કરતી હોય એ, બેંક પાસબુકની નકલ અને આધાર કાર્ડની નકલ જરૂરી છે. ત્યાર પછીની યોજના છે ખૂબ જ અગત્યની યોજના, નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના. તો આ પણ અગત્યની છે, જે નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના છે. તો લાભ કોને મળે છે? તો સ્ત્રી કે પુરુષ સાહીઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના નિરાધાર વૃદ્ધ વ્યક્તિને આ યોજનાનો લાભ મળે છે. સ્ત્રી કે પુરુષ, વર્ષ કેટલા હોવા જોઈએ ઉંમર? તો સાહીઠ વર્ષ કે તેથી વધુ વયના વ્યક્તિઓને આ યોજનાનો લાભ મળે છે. તેમાં પણ શરત છે, એકવીસ વર્ષનો પુત્ર ન હોવો જોઈએ, એટલે કે પુત્ર જો હોય તો એમની ઉંમર એકવીસ વર્ષથી ઓછી હશે તેમને જ મળવાપાત્ર છે. પુત્ર માનસિક અસ્થિર હોય કે કેન્સર, ટીબી જેવી ગંભીર માંદગીથી પીડાતા હોય તેવા વૃદ્ધોને પણ અરજી કરી શકે છે અને એમનો પણ લાભ મળી શકે છે. ઓછામાં ઓછા દસ વર્ષથી ગુજરાત રાજ્યમાં કાયમી વસવાટ કરતા હોવો જોઈએ, આ એની ટર્મ્સ એન્ડ કન્ડિશન છે. કુટુંબની વાર્ષિક આવક મર્યાદા ગ્રામ્ય વિસ્તાર માટે એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તાર માટે એક લાખ પચાસ હજારની નક્કી કરવામાં આવી છે. કેટલો લાભ મળે છે? તો રાજ્ય સરકારની વૃદ્ધ પેન્શન સહાય યોજના હેઠળ સાતસો પચાસ રૂપિયા માસિક સહાય મળે છે ડીબીટી દ્વારા, એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર દ્વારા આ યોજનાનો લાભ મળે છે. કેટલા રૂપિયા મળે છે? તો માસિક સાતસો પચાસ રૂપિયાની સહાય મળે છે. લાભ ક્યાંથી મળે છે? તો સંબંધિત વિસ્તારના મામલતદારની કચેરીમાં અરજી કરવાથી આ યોજનાનો લાભ મળે છે. તો અગત્યની યોજના છે નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના. કોને લાભ મળે છે? તો સ્ત્રી કે પુરુષ કે જેમની ઉંમર સાહીઠ વર્ષ કે તેથી વધુ હોય એવા નિરાધાર વૃદ્ધ વ્યક્તિને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. ટર્મ્સ એન્ડ કન્ડિશન છે, એકવીસ વર્ષનો પુત્ર ન હોવો જોઈએ, એટલે એકવીસ વર્ષથી ઓછી ઉંમરનો પુત્ર હોય તો એમને મળવાપાત્ર છે. પુત્ર હોય પરંતુ માનસિક અસ્થિર કે કેન્સર, ટીબી જેવી ગંભીર બીમારીથી પીડાતા વૃદ્ધોને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. કેટલા રૂપિયા મળે છે? તો સાતસો પચાસ રૂપિયાની માસિક સહાય આપવામાં આવે છે.
ત્યાર પછીની યોજના છે કુંવરબાઈનું મામેરું યોજના. કોને લાભ મળે છે? તો અનુસૂચિત જાતિની કન્યાના લગ્ન પ્રસંગે આ યોજનાનો લાભ મળે છે, જેમાં વધુમાં વધુ બે કન્યાઓને લાભ મળવા પાત્ર છે. એટલે કે જે કુટુંબમાં બે કન્યા હોય એવી કન્યાઓને લગ્ન પ્રસંગે આ યોજનાનો લાભ મળે છે. આ યોજના અંતર્ગત શહેરી વિસ્તાર માટે આવક મર્યાદા એક લાખ પચાસ હજાર તથા ગ્રામ્ય વિસ્તાર માટે એક લાખ વીસ હજારની આવક મર્યાદા નક્કી કરવામાં આવી છે. કુંવરબાઈનું મામેરું યોજના કોને લાભ મળે છે? તો અનુસૂચિત જાતિની કન્યાને લગ્ન પ્રસંગે આ યોજનાનો લાભ મળે છે. લાભ ક્યાંથી મળે છે? તો નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી જે હોય શહેરી વિસ્તારમાં તો ત્યાંથી યોજનાનો લાભ મળવાપાત્ર છે. ગ્રામ્ય વિસ્તારમાં જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીની કચેરી જિલ્લા પંચાયતમાં હોય તો ત્યાંથી પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. અને સમાજ કલ્યાણ નિરીક્ષકની કચેરી જે તે તાલુકામાં હોય તો ત્યાંથી અરજી કરવાથી આ યોજનાનો લાભ મળી શકે છે. કેટલો લાભ મળે છે? તો આ યોજનામાં દસ હજારની સહાય આપવામાં આવે છે. તો ખૂબ જ અગત્યની યોજના છે કુંવરબાઈનું મામેરું. અનુસૂચિત જાતિની કન્યાના લગ્ન પ્રસંગે આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. ત્યાર પછીની યોજના છે સાત ફેરા સમૂહ લગ્ન યોજના. કોને લાભ મળે? તો અનુસૂચિત જાતિના કુટુંબમાં કુટુંબો સામાજિક સુધારાના ભાગરૂપે સમૂહ લગ્નમાં જોડાય તે હેતુસર આ યોજના અમલમાં આવી છે. તો કોને મળે છે? અનુસૂચિત જાતિના કુટુંબો જે સામાજિક સુધારાના ભાગરૂપે સમૂહ લગ્નમાં જોડાય, એટલે કે સમૂહ લગ્નમાં બેસે અને સમૂહમાં લગ્ન કરે તો આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. આ યોજના અંતર્ગત શહેરી વિસ્તાર માટે આવક મર્યાદા એક લાખ પચાસ હજાર અને ગ્રામ્ય વિસ્તાર માટે એક લાખ વીસ હજારની નક્કી કરવામાં આવેલ છે. લાભ ક્યાંથી મળે? તો નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણની કચેરી જે શહેરી વિસ્તારમાં હોય તો ત્યાંથી મળવાપાત્ર છે. જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીની કચેરી જિલ્લા પંચાયત ગ્રામ્ય વિસ્તારમાં આ યોજનામાં અરજી કરવાની હોય છે. ત્યારબાદ સમાજ કલ્યાણ નિરીક્ષકની કચેરી જ્યાં સંબંધિત તાલુકામાં હોય તો ત્યાં અરજી કરવાથી આ યોજનાનો લાભ મળે છે. કેટલો લાભ મળે છે? તો આ યોજનામાં યુગલને દસ હજારની સહાય કર આપવામાં આવે છે તથા સમૂહ લગ્ન આયોજન કરનાર સંસ્થાને યુગલ દીઠ બે હજારની સહાય તથા વધુમાં વધુ પચાસ હજાર સુધીનું સહાય આપવામાં આવે છે. તો ખૂબ જ અગત્યની યોજના છે સાત ફેરા સમૂહ લગ્ન યોજના. અનુસૂચિત જાતિના કુટુંબોમાં સામાજિક સુધારાના ભાગરૂપે સમૂહમાં લગ્ન કરવામાં આવે તો આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વીડિયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.